જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, મારું નામ છે દેવેન્દ્ર પાથર અને મારા મોબાઈલ નંબર છે છન્નું આડત્રીસ ઓગણચાલીસ અઠ્યોતેર છપ્પન. ખેડૂત મિત્રો, અમારું શોપનું નામ છે જય ભગીરથ બીજ નિગમ, મોટા દેવળિયા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી. તો આજે આપણે વાત કરવાની છે મગફળીની અંદર વધારેમાં વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકાય અને મગફળીની અંદર જે ઉત્પાદન આપણે લઈએ એને ક્વોલિટી કઈ રીતે બનાવી શકાય, એ રીતે એના વિશે આજે વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ છે Krushi ej Jivan, તો એમાં તમે જો ખેડૂત મિત્રો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. તો આજે અમારે દુકાને પધારેલા આઈઆઈપીએલ કંપનીના અમરેલી ટેરેટરી ઓફિસર એવા અંકુરભાઈ માંડાણી, તો આજે આપણે એના મુખેથી સાંભળશું કે ભાઈ મગફળીની અંદર વધારે વધારે ઉત્પાદન કઈ રીતે લઈ શકાય અને ક્વોલિટી બેઝ ઉત્પાદન કઈ રીતે લેવું. તો અંકુરભાઈ, પહેલા તમે તમારો પરિચય આપો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ માંડાણી અંકુર છે. હું આઈએપીએલ કંપનીની અંદર ટેરેટરી મેનેજર તરીકે ફરજ બજાવું છું અમરેલી જિલ્લાની અંદર.
તો ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીની અંદર વધારે વધારે ઉત્પાદન કઈ કઈ રીતે લઈ શકીએ અને સારું એવું ક્વોલિટી બેઝ ઉત્પાદન કઈ રીતે લઈ શકીએ અને વધુમાં વધુ ફુયાની બેઠક કઈ રીતે થઈ શકે એવું આપણે આજે અંકુરભાઈ પાસેથી કઈ દવાનો ઉપયોગ કરવાથી સારું ઉત્પાદન લઈ શકે એની માહિતી મેળવીશું.
ખૂબ સરસ દેવેન્દ્રભાઈ, જે વાત કરી ને તમે કે મગફળીના પાકની અંદર ખાસ સૌરાષ્ટ્રની અંદર આ વર્ષની જો વાત કરીએ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં તો મગફળીનું મબલક મતલબમાં વાવેતર થયું છે તો પુષ્કળ પ્રમાણમાં. તો વાત એ કરવાની કે ક્યાંક ને ક્યાંક ખેડૂતો ટ્રીટમેન્ટ તો કરે જ છે, પણ એ ટ્રીટમેન્ટ સમય સંજોગે ક્યાંક આગળ પાછળ થતી હોય, સમયે ન થતી હોય, એના તરફથી ખર્ચો પોતે કરી નાખે છે, પણ એ ખર્ચાનું વળતર એમને મળતું નથી, યોગ્ય વળતર. તો યોગ્ય વળતર મેળવવા માટે કે યોગ્ય સમયે ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. તો એના માટે ખાસ કે આપણે પ્રોડક્શન લઈએ છીએ પણ પ્રોડક્ટિવિટી લેતા નથી, ક્વોલિટી બેઝ ઉત્પાદન લેતા નથી. તો મિત્રો, મગફળીનો પાક એવો છે કે એની અંદર તમે પ્રોડક્ટિવિટી અને ક્વોલિટી બેઝ ઉત્પાદન જો લઈ શકો તો જ તમારી જીત થશે આ પાકની અંદર. તો એના વિશે આગળ આપણે વાત કરીએ તો પ્રોફ્યુચર પ્રોડક્ટ કે જે લાખો ખેડૂતોનો વિશ્વાસ કે આજે લાખો ખેડૂતોએ અપનાવી છે પ્રોડક્ટને, કે લાખો ખેડૂતો પોતે ઉપયોગ કર્યો છે, અનુભવ કર્યો છે. ત્યારે એ પ્રોડક્ટની વાત કરીએ તો ખાસ મગફળીના પાકની અંદર કે ઇન્ડ્યુસ the reproductive stage માટે આખી એ પ્રોડક્ટ છે કે કોઈ બી પાક હોય એવી રીતે મારો મગફળી જેવો પાક છે તો મગફળીના પાકની અંદર પ્રજનનની અવસ્થાને પ્રેરે. તો કે વાત કરીએ તો મગફળીના પાકની અંદર કે પ્રજનનની અવસ્થા કઈ, તો કે પહેલા શરૂઆતની અંદર કે ત્રીસ થી પાંત્રીસ દિવસની જે અવસ્થા જે છે એ મગફળીના પાકની અંદર ફૂલ ઉગડવાની અવસ્થા. તો ફૂલ ઉગડવાની અવસ્થા જે છે એ પ્રજનનની અવસ્થા ગણી શકાય. તો ખાસ યોગ્ય ટાઈમે ત્રીસ થી પાંત્રીસ દિવસે જેમનો પહેલો સ્પ્રે થયો હોય યોગ્ય પ્રમાણ સાથે તો સારામાં સારું પરિણામ આપણે મેળવી શકીએ કે વધુમાં વધુ ફ્લાવરિંગ, વધુમાં વધુ ફૂટ અને ઓલરેડી મગફળીની અંદર કે કહીએ ને કે વાતાવરણની વિપરીત પરિસ્થિતિ, તો હાલના સમયની વાત કરીએ તો વધુમાં વધુ વરસાદ પડી રહ્યો છે, તો વરસાદની અંદર ક્યાંક ને ક્યાંક મગફળીઓ પીળી પડે છે, ક્યાંક ને ક્યાંક મગફળી જે છે પોતાનો ખોરાક લેવાની ક્ષમતામાં ઘટાડો થયો છે, કે છોડવું છે કે ગ્રોથ લેવલથી લઈ અને રૂટિન કામ એમનું જે છે અટકી પડ્યું છે. તો આખું જે કામકાજ છે કે પહેલો સ્પ્રે ત્રીસ થી પાંત્રીસ દિવસે પચીસ એમએલ લેખે એમનો સ્પ્રેની ભલામણ છે.
તો અંકુરભાઈ, પેલો સ્પ્રેની તમે વાત કરી, તો બીજો સ્પ્રે એના કેટલા દિવસ પછી લેવો, ત્રીજો સ્પ્રે કેટલા દિવસ પછી લેવો, આ વિસ્તારથી તમે માહિતી આપો.
ખૂબ સરસ. તમે જે વાત કરી કે ઓલરેડી ત્રીસ થી પાંત્રીસ દિવસે જ્યારે તમે પહેલો સ્પ્રે ખેડૂત મિત્રો કરો છો ત્યાર પછીના પંદર થી વીસ દિવસ પછી બીજો સ્પ્રે કરી શકો છો. એટલે કે એવરેજ પચાસ પંચાવન થી સાઠ દિવસ આસપાસની જયારે મગફળી હોય ત્યારે તમે એમનો બીજો સ્પ્રે કરો છો. હા, ખેડૂત મિત્રોને એક પ્રશ્ન થતો હોય છે કે ભાઈ પહેલા સ્પ્રેની તો ભલામણ કરી, બીજા સ્પ્રેની પણ ભલામણ કરી અને ત્રીજા સ્પ્રેની પણ વાત કરે છે, પણ શું કામ? તો મિત્રો ખાસ એ જાણવું જરૂરી છે કે બીજા સ્પ્રેની ભલામણ એટલા માટે કરવામાં આવે છે કે જે પ્રજનનની અવસ્થાને પ્રેરી અને જે મગફળીના પાકની અંદર જે ફૂટ થઈ હોય, તમે કે દાઢિયા ફૂટ્યા કે એવું કહેતા હોય તમે, તો એ વધુમાં વધુ સુયા ઉતર્યા હોય તો એ વધુમાં વધુ સુયા ઉતરવાનું કામ કરે બીજા સ્પ્રેની અંદર. ખાસ એમની જોડે બીજા સ્પ્રેની અંદર કે પ્રોફ્યુઝર પ્લસ અને પચીસ એમએલ પ્રોફ્યુઝર અને જીરો બાવન ચોત્રીસ જે છે એ સો ગ્રામ લેખે તમે એમનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે ખાસ ત્રીજા સ્પ્રેની પણ ભલામણની આપણે જો વાત કરીએ તો ત્રીજા સ્પ્રેની અંદર પ્રોફ્યુઝર પણ પચીસ એમએલ અને ઓલરેડી એમની સાથે જીરો નવ સેતાલીસ ખાતર જે આવે છે એમનો તમે ઉપયોગ કરી શકો છો. એ ક્યારે? તો કે સિત્તેર થી પંચોતેર કે એસી દિવસ આસપાસ એમનો સ્પ્રે કરવાનો છે ખાસ. હા, અને ચોથા સ્પ્રેની જો વાત કરીએ તો ચોથો સ્પ્રે ઓલરેડી નેવું થી સો દિવસ આસપાસની જ્યારે મિત્રો મગફળી થઈ હોય ત્યારે જીરો જીરો પચાસ ખાતર અને પ્રોફ્યુઝર અને જીબ્રેલિક એસિડ આ વસ્તુ ત્રણેય તમે સાથે મિક્સ કરી અને જ્યારે નેવું થી સો દિવસની મગફળી થઈ હોય છેલ્લા તબક્કાની અંદર કે પાક અવસ્થા ટાઈમે તમે આનો ઉપયોગ કરો તો ખાસું પરિણામ ક્યાંક ને ક્યાંક આપણે જે કહીએ ને કે ભાઈ મગફળીના પાકની અંદર ખાંચો પડે છે ઉત્પાદનની અંદર, એ ન પડે, એક સમાન ક્વોલિટી બેઝ દાણા, પોપટો ભરાવદાર કે બે હાથ અંગૂઠાથી તમે ભેગા કરો તો પણ પોપટો ન ફૂલે, આવું ઉત્પાદન આપણે લઈ શકીએ. તમારી ભાષાની અંદર વાત જો કરીએ તો કે હાંગો કે ગોગડ રે, આ પણ પરિસ્થિતિ રહેતી નથી.
ખેડૂત મિત્રો, આજે આપણે અંકુરભાઈ પાસેથી મગફળી વિશે તમામ પ્રકારની સૂયાથી માંડીને અને સારું ક્વોલિટી બેઝ ઉત્પાદન આવે એ તમામ માહિતી જાણી. તો અંકુરભાઈને એક સહેલો પ્રશ્ન આપણે પૂછી લઈએ કે ભાઈ, મગફળી સિવાય આ દવા છે પ્રોફેસર, તે કઈ કઈ ક્રોપમાં એટલે કે કઈ કયા કયા પાકમાં કામ આપણે ઉપયોગ કરી શકીએ?
ખૂબ સરસ દેવેન્દ્રભાઈ તમે પ્રશ્ન કર્યો. ખાસ આપણે મગફળીની માહિતી તો આપી, પણ મગફળી સિવાયના અન્ય પણ પાકની અંદર તમે આનો ઉપયોગ કરી શકો, જેમ કે કપાસ, સોયાબીન, લસણ, ડુંગળી, જીરું, ધાણા, ચણા જેવા અન્ય શાકભાજી જેવા પાક અને સોયાબીન જેવા પાકની અંદર વિશેષ તમે પ્રોફ્યુચર પ્રોડક્ટ વાપરી શકો, ખાસ પ્રમાણ સાથે કે એક એકરે અઢીસો એમએલ નું પ્રમાણ અને પચીસ એમએલ પંદર લીટર પાણીની અંદર તમે આનો ઉપયોગ નાખીને કરી શકો છો.
તો ધન્યવાદ અંકુરભાઈ. અને ખેડૂત મિત્રો, આજે આપણે અંકુરભાઈ પાસેથી વિસ્તારથી માહિતી મગફળી અંદર ઉત્પાદન કઈ રીતે લેવું એના માટેની મેળવી. તો ખેડૂત મિત્રો, તમે જો અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જીવનમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.